હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગુંદર ની રાબ. તો ગુંદર ની રાબ કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. ગુંદની રાબ. તો ગુંદની રાબ બનાવવા માટે મેં એક ચમચી ગુંદ લીધો છે. આવો મોટો આવે ને ગુંદ, એ લેવાનો. ને એક ચમચી આપણે બદામ લીધી છે અને એક ચમચી બદામ પિસ્તા લીધા છે. એને બંનેની આવી કતરણ લીધી છે. ને આ છે સૂંઠ અને ગંઠોડાનો પાવડર, એક એક ચમચી બે. એક ચમચી આપણે ખસખસ લીધા છે ને 10થી 15 કાજુના ટુકડા લીધા છે. 2 ચમચી ગોળ લીધો તો એનું આવું પાણી કરી લેવાનું આપણે. 2 ચમચી ગોળ છે ને 1 ગ્લાસ પાણી છે. ને આ 2 ચમચી આપણે કોપરાનું છીણ લીધું છે. આ ઓલું કોપરું આવે ને એનું આવી રીતે છીણ કરી લેવાનું. તો હવે પહેલાં આપણે ગુંદને તરી લઈશું. ઘી ગરમ થઈ ગયું છે, એમાં આપણે કાજુને પહેલાં થોડાક શેકી લઈશું. થોડાક જ શેકવાના છે એને. કાજુ આપણા શેકાઈ ગયા છે, કાઢી લઈશું. આપણે ગુંદને તરી લઈશું. મસ્ત બધું ફૂટી જવું જોઈએ આવી રીતે. ગુંદ પણ આપણો મસ્ત ફૂટી ગયો છે, એને આપણે કાઢી લઈશું. ઘી થોડુંક આપણું વધારે ગરમ થઈ ગયું છે એટલે ગેસને બંધ કરી દીધો. ગેસને બંધ કરીને પછી આ પાણી નાખી દે.
ગેસ આપણે પાછો ચાલુ કરી દે. થોડુંક ઘી વધારે ગરમ થઈ ગયું હતું ને એટલે બંધ કર્યો હતો. થોડુંક પાણીને ઉકાળી લેવાનું. એટલું પાણી ઉકળી જાય ને પછી એમાં સૂંઠ ગંઠોડાનો પાવડર નાખી દેવાનો. આ ખસખસ નાખશું ને આ પિસ્તા અને બદામની કતરણ ને આ છે આપણું કોપરું. બધાને મસ્ત ઉકાળશું થોડુંક. હવે નાખી દઈશું આપણે ગુંદ અને કાજુ. ગુંદ આવો આપણો મસ્ત રહેવો જોઈએ. થોડુંક ખાલી ઉકળવા દેવાનું, બે 5 મિનિટ. અને આવી પતલી જ રાખવાની. તો તૈયાર આપણી ગુંદની રાબ થઈ ગઈ છે. હવે કાઢી લઈશું. હવે એને આપણે કાઢી લઈશું. આવી હોવી જોઈએ પતલી, પીવાય એવી. ને વચ્ચે વચ્ચે આ ગુંદને આવશે તો મસ્ત લાગશે. શિયાળામાં શરદી કે કંઈ થાય નહીં આ પીતા રહીએ તો. કમર દુખતી હોય એના માટે આ ગુંદ બહુ સારો. તો તૈયાર છે આપણી મસ્ત ગરમા ગરમ ગુંદની રાબ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.